અગિયાર ને દસ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે સવારે બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છે, રસોઈ બની ગઈ છે, ચેષ્ટાનો લંચ બોક્સ ભરાઈ ગયો છે, ચેષ્ટાની બેગ તૈયાર થઈ ગઈ છે અને ચેષ્ટા ગઈ છે ઉપર એને પપ્પા પાસે નાસ્તો કરવા અને મારે જવું છે આજે લેસ લેવા. હું ને મમ્મી કાલ ગયા હતા, કાલ નહોતી મળી એટલે આજ લેવા જઈએ છીએ. જોઈએ હવે આજે મળે છે કે શું. તો અમે નીકળીએ લેસ લેવા. સાડા બાર થઈ ગયા છે અને આજે અમે જમવા બેસી ગયા છીએ. મમ્મી તો ગયા છે ગામડે એટલે અમે ચાર જણા છીએ. આજ બનાવ્યું છે ભાત, કુકરમાં જ દાળ બનાવી છે આજ, અને સુકલ ચણાનું શાક બનાવ્યું છે, છાશ, અથાણા, પાપડ ને ભાઈની ઘરેથી જલેબી આવી છે. ચાલો બધાય જમવા. સાડા પાંચ વાગી ગયા છે અને આજ જો બપોરે જમીન બપોર પછી એક જગ્યાએ કાપડ લેવું હતું તો કાપડ લેવા ગઈ હતી. હમણાં કાંઈ કાપડ મળ્યું નહોતું, તે કાપડ એક વેલ્વેટનું કાપડ લેવાનું હતું તે હું લઈ આવી અને ચેષ્ટુને પછી લઈને સ્કૂલેથી વહી આવી. તો ચેષ્ટાબેન અહીંયા વળખાય છે, મીતુ અહીંયા બેઠો છે.
ખાવું છે.
ખાવું છે. તો બે ભાઈ બેનને ખાવું છે.
Yes. Yes.
તો જો બે ભાઈ બેનને ભૂખ લાગી છે તો શું ખાવું છે?
આ ચટપટું.
ચટપટું. તો હાલો હું તમને એક વસ્તુ બનાવી દઉં, તો તું અને મીત બે નાસ્તો કરી લો. રેડી? જો આપણે ચટપટા પાપડ બનાવ્યા છે ને, પાપડ કોન બનાવી દેવાના છે. છોકરાઓને ભૂખ લાગી છે ને તો આપણે નાસ્તામાં પાપડ કોનનો ચાટ બનાવવો છે. તો અહીંયા જો પાપડ લઈ લીધા છે, એક કાંદો લઈ લીધો છે, એક કેપ્સિકમ લઈ લીધું છે ને એક ટમેટું લઈ લીધું છે ને અહીંયા નાયલોન સેવ લઈ લીધી છે. તો આપણે આ બધું કટિંગ કરી નાખીએ. પહેલાં બધું કટિંગ કરી અને પછી બનાવી નાખીએ ફટાફટી. જો અહીંયા કાંદા, ટમેટા અને કેપ્સિકમ કટિંગ કરી લીધું છે. તો હવે આપણે આમાં ઉમેરશું એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરશું, એક ચમચી ઓરેગાનો ઉમેરશું, એક ચમચી આપણે મિક્સઅપ ઉમેરશું, એક ચમચી આપણે ચાટ મસાલો ઉમેરશું. પછી આપણે આ બધું મિક્સ કરી લઈશું.
જો આપણે અહીંયા અડદનો કાચો પાપડ લઈ લીધો છે, તેને આપણે કાચે કાચો જ કટિંગ કરી લેવાનો છે. આવી રીતના બે ભાગ કરવાના છે. અને લોઢી છે ને એને આપણે પહેલાં ગરમ કરી લેવાની છે. ગરમ થઈ જાય ને પછી આપણે પાપડ શેકશું. જો આપણી લોઢી ગરમ થઈ ગઈ છે ને, હવે આપણે લોઢીમાં જ પાપડ શેકી લઈશું. જો હવે આપણો પાપડ શેકાઈ ગયો છે ને, અને ગરમ ગરમ જ આપણે કોન વાળી લઈશું એવી રીતના. જો અહીંયા ત્રણ પાપડના ટુકડા કરી બે ભાગ કરીને મેં આ શેકી લીધા છે ને, પછી આવી રીતના ત્રણ પાપડના કોન વાળી લીધા છે. ગરમ ગરમ પાપડ શેકીને આ કોન વાળી લેવાના. હવે આપણે આમાં છે ને આ ચાટ ભરશું. તેમાં આપણે છે ને ઉપરથી ઝીણી સેવ લગાવશું. અને જો આ થઈ ગયો છે આપણો ચટપટો પાપડ કોન. તો હાલો છોકરાઓ, જો આપણા પાપડ કોન તૈયાર થઈ ગયા છે. અને જો છોકરાને ભૂખ લાગી હોય તો ચટપટો નાસ્તો પંદર મિનિટમાં તૈયાર થઈ જાય. અને આમાં ઉપરથી આપણે સોસ નાખવો હોય તો સોસ પણ નાખી શકીએ. અને જો સોસ ન નાખવો હોય ને એમને ખાવો હોય તો એમને નહીં ખાઈ શકાય. બે જાવ હાલો બે ભાઈ બેન. જો બે ભાઈ બેન નાસ્તો કરવા માંડ્યા છે. અને કેવું લાગ્યું ચેષ્ટા ને મીત નાસ્તો?
બહુ મસ્ત,
હમ
ખાટું મીઠું.
તો ફ્રૂટી સાથે બે ભાઈ બેન મંડાણા છે. તો હાલો નાસ્તો કરી કરીને પછી શું કરવાનું છે?
હોમવર્ક.
હમ પછી બે બેસી જાવ હોમવર્ક કરવા અને હું આ બધું કામ કરી નાખું. પોણા આઠ વાગી ગયા છે અને અડધી રસોઈ બની છે ને અડધી બનાવવાની છે. અહીંયા મીત હોમવર્ક કરે છે. હોમવર્ક કરતા કરતા પોરો તેને ખાતો જાય યાર કા. તો આજે બનાવવાનું છે ગલકાનું છાશિયું.
સાસુ.
તો ગલકાનું છાશિયું બનાવવા અહીંયા મેં ગલકા તો બફાઈ ગયા છે, કટકા કરીને છાલ ઉકેડીને કુકરમાં મૂકી દીધા હતા બફવા. ગલકા બફાણા ને કે મેં અહીંયા રોટલી કરી લીધી હતી. રોટલી કરીને ગરવામાં પેક કરીને મૂકી દીધી છે. હવે આપણે બનાવી લઈશું છાશિયું, પછી બેસી જઈશું જમવા બધાય અમે. તો ગલકાનું છાશિયું અહીંયા કુકર ખોલીએ કે હવા બવા કેવી ભરાણી, કેવા ગલકા બફાઈ ગયા છે, પાણી કેટલું છે, હવા નીકળી ગઈ છે, હવા નીકળી ગઈ છે. તો આપણે કુકર ખોલી લઈએ. અહીંયા ગલકા બફાઈ ગયા છે સરસના. તો આમાં આપણે દહીં નાખી દઈશું પહેલા.
બે ચમચી જેટલું દહીં નાખ્યું છે. હવે આપણે આને બ્લેન્ડર મારી અને આને ક્રશ કરી લઈએ બધું. તો અહીંયા બ્લેન્ડર મારી દીધું છે ને, તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. ગલકા અને દહીં મિક્સ કરી અને બ્લેન્ડર મારી દેવાનું. હવે આપણે આનો વઘાર કરશું. તો એક લોયામાં તેલ મૂકી દઈએ અને અહીંયા જો અમારું દૂધ ગરમ થાય છે. અહીંયા જો લોયામાં તેલ ગરમ મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આનો લસણથી વઘાર કરશું. તો મેં સાત કળી લસણની લઈ લીધી છે, ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. આપણે તેલમાં નાખી દઈશું. પછી નાખશું થોડીક હિંગ ને પછી નાખશું હળદર, પછી નાખશું લીમડીના પાન અને પછી નાખી દઈશું આપણે આ ગલકાનું છાશિયું તૈયાર કર્યું છે. છાશિયા વઘાર લસણમાં કર્યો છે ને, એટલે આપણે તેમાં કોરું મરચું પાવડર ઉમેરશું. પછી થોડુંક સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. પછી આપણે નાખશું થોડોક એવો ગોળ. દહીં નાખ્યું છે એટલે ખાટો મીઠો સ્વાદ આવે ગોળ નાખીએ તો. ગલકાનું છાશિયું બહુ મસ્ત લાગે. અમારે મિતને એને બહુ ભાવે ગલકાનું છાશિયું. કા મિત? શાક બનાવું હતું પણ મિત કે છાશિયું બનાવો, એટલે બનાવી નાખ્યું ગલકાનું છાશિયું. જો તૈયાર થઈ ગયું છે અમારું ગલકાનું છાશિયું. તો અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જમવા બેસી જઈશું ને. ચેષ્ટા રમે છે એને બોલાવી લઈએ. બોલાવીએ છે, પછી આપણે બધા જમવા બેસી જઈએ. અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.